Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટેસ્ટી ટેસ્ટી ગળચટું અને મસાલેદાર ટિંડોળા બટેટાનું શાક, સ્પેશિયલ મસાલા સાથેનું પ્રસંગમાં બને તેવું ટિંડોળા બટેટાનું શાક. આ શાક ટેસ્ટમાં એટલું મજેદાર બને છે કે જો એકવાર બનાવી લેશો ને તો કેરીના રસ સાથે, શ્રીખંડ સાથે, મઠા સાથે આ સિઝનમાં આ શાક ખૂબ સરસ લાગવાનું છે અને મહેમાનોને પણ પીરસશો ને તો મહેમાનો પણ ખુશ થઈ જશે કે કઈ રીતે આ શાક બનાવેલું છે. પ્રસંગોમાં રસોઈયા મહારાજ બનાવે તેવું આજે આપણે ટિંડોળા બટેટાનું શાક બનાવવાના છીએ. તેના માટે મેં અઢીસો ગ્રામ ટિંડોળા લીધા છે અને એક બટેટું લીધું છે. ટિંડોળા અને બટેટાને મેં વોશ કરી લીધા છે. હવે આપણે ટિંડોળા અને બટેટાને સમારી લઈએ. ટિંડોળાનો આગળ પાછળનો ભાગ આપણે કાઢી નાખીશું અને આ રીતે એક ટિંડોળાના આપણે ચાર ટુકડા કરી લેશું. આ રીતે આપણે બધા જ ટિંડોળા સુધારી લઈએ અને બટેટા પણ આપણે આવા જ શેપમાં કાપવાના છીએ. ટિંડોળા અને બટેટાને આપણે લાંબી ચીરીઓમાં સમારી લીધા છે અને જો ટિંડોળા એકદમ તાજા છે, આવા જ ટિંડોળા લેવાના, કૂણા અને તાજા. પીળા પડી ગયેલા ટિંડોળા લેવાના નહીં. અત્યારે ટિંડોળા બહુ સરસ આવે છે, એટલે આ શાક બનાવી લઈએ ને તો એક નવા પ્રકારનું શાક ખાવા મળે, ટેસ્ટી અને મજેદાર. અને સાથે આપણે બટેટાની પણ આવી ચીરીઓ કરી લીધી છે. હવે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. મિક્સર જારમાં આપણે બે ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે, તેને શેકી લીધા છે અને ફોતરા કાઢી લીધા છે. બે ટેબલ સ્પૂન ચવાણું લીધું છે. ચવાણાને બદલે તમે પાપડી ગાંઠિયા કે ભાવનગરી ગાંઠિયા અથવા તીખા ગાંઠિયા પણ લઈ શકો છો. હવે આપણે એક ચમચી કાજુના ટુકડા એડ કરીશું અને એક ચમચી સફેદ તલ ઉમેરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને અડધી ટીસ્પૂન મીઠું. આ બધી વસ્તુઓને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. મિક્સર જારમાં આ બધો જે મસાલો છે તેને મેં દરદરો વાટી લીધો છે. જુઓ, એકદમ ફાઇન પાવડર કરવાનો નથી. હવે આપણે શાકનો વઘાર કરીએ. તેના માટે મેં એક કડાઈમાં દોઢ ચમચો તેલ મૂકેલું છે. આ શાકમાં તેલ થોડું વધારે મૂકવાનું, એટલે શાક પ્રસંગમાં બને તેવું ટેસ્ટફુલ બને. રેગ્યુલર તો આપણે બનાવતા હોઈએ છીએ, તેમાં વધારે કોઈ તેલ નાખતા નથી હોતા, પણ આ શાક જો આ રીતે બનાવવું હોય ને પ્રસંગમાં બને તેવું, તો થોડું વધારે તેલ નાખવાનું. અડધી ચમચી જીરું એડ કરી દઈએ.
અડધી ચમચી હિંગ એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ. એક મરચાંના ટુકડા એડ કરી દઈએ. ત્યાર પછી અડધી ચમચી હળદર એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. આ રીતે હળદર એડ કરવાથી શાકનો કલર બહુ સરસ આવે. અને હવે આપણે એડ કરી દઈએ ટિંડોળા અને બટેટા. સૌથી પહેલાં આપણે ટિંડોળા એડ કરી દઈએ. ટિંડોળા એડ કર્યા પછી આપણે ટિંડોળાને આ રીતે તેલના વઘાર સાથે મિક્સ કરી લઈએ. અને હવે એડ કરીએ આપણે સ્વાદ મુજબ મીઠું. આ રીતે બધું મિક્સ કરી લીધા પછી હવે આપણે બટેટા ઉમેરી દઈએ. બટેટાને પણ આ બધા મસાલા સાથે અને વઘાર સાથે મિક્સ કરી લઈએ. અને હવે ધીમા તાપ પર આપણે આ રીતે ધીમે ધીમે કૂક થવા દઈએ અને સીજવા દઈએ. આઠ મિનિટ થઈ છે. હવે આપણે શાકને ચેક કરીએ. જુઓ, શાકમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને શાક સરસ રીતે ચડી ગયું છે. આપણે આ શાકને આટલું જ ચડાવવાનું છે. નેવું ટકા જેવું કૂક થઈ ગયું છે. બાકી આપણે મસાલા નાખીશું તેમાં પણ હવે કૂક થશે. અહીં હવે એડ કરશું આપણે કાશ્મીરી લાલ મરચાંની ભૂકી ફરીથી, શાકને સરસ કલરફુલ બનાવવા માટે. ધાણા જીરું બાકી હતું તે પણ એડ કરી દઈએ અને સાથે આપણે જે તૈયાર કરેલો મસાલો છે તેને ઉમેરી દઈએ. મસાલો ઉમેર્યા પછી આપણે બધું મિક્સ કરી લઈએ. ગેસને અહીં આપણે સ્લો જ રાખેલો છે. આ શાક આપણે સ્લો ગેસ ઉપર જ પકવ્યું હતું, છતાં પણ આઠથી દસ મિનિટમાં આ શાક સરસ રીતે તૈયાર થઈ જાય છે. પણ કઢાઈ તમારે જાડી લેવાની જો નોનસ્ટિક ન હોય તો, અને ધીમા તાપે આ રીતે સીજવા દેવું. બધા મસાલા ઉમેર્યા પછી હવે ઉમેરીશું આપણે લીંબુ અથવા આમચૂર પાવડર બંનેમાંથી કોઈ પણ ઉમેરી શકાય. અડધી ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. આ શાક ટેસ્ટી બનાવવું છે, પ્રસંગમાં બને તેવું, એટલે આપણે આ રીતે ચટપટો ટેસ્ટ લાવીશું. શાકને થોડું આપણે આ રીતે ખુલ્લું જ સીજવા દઈએ. તરત જ આપણે એક નાની ચમચી ખાંડ ઉમેરી દઈએ. ગળચટું સરસ લાગશે આ શાક. ખાંડ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી દઈએ. ત્યાર પછી હવે ઉમેરીએ આપણે એક પિંચ ગરમ મસાલો, સાથે કાજુના ટુકડા અને કોપરાનો પાવડર. કાજુના ટુકડા છ સાત લીધા છે અને કોપરાનો પાવડર મેં એક ચમચી લીધો છે, તેને પણ એડ કરી દઈએ. અને સમારેલા ધાણા ફરીથી મિક્સ કરી લઈએ. જુઓ કેટલું સરસ, ટેસ્ટમાં બેસ્ટ, ચટપટું અને મસાલેદાર ટિંડોળા બટેટાનું શાક. આ શાક જો તમે ક્યારે ન બનાવતા હો ને તો આ સિઝનમાં એક વખત બનાવી લેજો. અત્યારે ટિંડોળા સરસ આવે છે, એટલે કેરીના રસ સાથે પણ આ ખાઈ શકાય, શ્રીખંડ સાથે, મઠ્ઠા સાથે પણ આ શાક થોડું સરસ લાગે છે. ફરીથી અડધી મિનિટ આપણે આ રીતે સીજવા દીધા પછી હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આ શાકને આપણે સર્વિંગ કરીશું. જોઈ શકાય છે કેટલું મસાલેદાર અને ટેસ્ટફુલ શાક તૈયાર થયું છે. પ્રસંગમાં બને તેવું મસાલેદાર આ ટિંડોળા બટેટાના શાકને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે. ટિંડોળા બટેટાનું આ સ્પેશિયલ મસાલા સાથેનું શાક તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ શાકનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમારા સર્કલમાં વધારે ને વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.